દેવભૂમિ દ્વારકામાં પણ વરસાદે રીતસરની તબાહી સર્જી છે. તેમાં પણ કલ્યાણપુર તાલુકાના ખેડૂતોની હાલત દયનીય થઈ છે. પાછલા એક અઠવાડિયામાં કલ્યાણપુર તાલુકામાં પચાસ ઇંચથી પણ વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે, જેના કારણે તાલુકામાં મગફળીના પાકને વ્યાપક નુકસાન થયાનું ખેડૂતો જણાવી રહ્યા છે. ભારે વરસાદથી સ્થાનિક નદીઓના પાણી ખેતરોમાંથી વહેતા થયા છે, જેથી ખેતરોની જમીનનું પુષ્કળ ધોવાણ થયું છે. તો કેટલાક ખેતરોમાં તો ખેડૂતોનો ઊભો પાક સંપૂર્ણ નષ્ટ થઈ ગયો છે. પાનેલી, ટંકારિયા, દેવળિયા, સૂર્યાવદર, રાવલ સહિતના ગ્રામ્ય ગામડાઓના ખેડૂતોને હવે રોવાનો વારો આવ્યો છે. ત્યારે નુકસાનીમાંથી ઉગરવા માટે જગતનો તાત સરકાર પાસે પાક વીમાની માંગ કરી રહ્યો છે.
કે છેલ્લા અઠવાડિયા દસ દિનની અંદર કલ્યાણપુર તાલુકાની અંદર દેવભૂમિ દ્વારકાની અંદર ઓછામાં ઓછો પાંત્રીસથી ચાલીસ ઇંચ વરસાદ પડ્યો છે. આ આફત તો કુદરતી છે, પણ આ વરસાદને કારણે અમારા અમારા જે ખેડૂતનું ખેતર છે ધોવાઈ ગયા છે અને પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો છે. આમાં બધેમાંથી પાણી ગયા છે, અઠવાડિયુંથી પાણી જાય છે. તો સરકારને મારી પાસે એવી માંગ છે કે તાત્કાલિક સર્વે કરાવે અને ખેડૂતને સહાય આપે એવી મારી માંગ છે. અને
સરકારને વિનંતી એવી છે કે દસ દિવસથી આ પચાસ ઇંચ વરસાદ પડ્યો અને ખેડૂતને કોઈ નુકસાનીનો કોઈ પાર નથી, બરાબર? તો એમનું સર્વે કરી અને એમને વળતર ચૂકવવા માંગ. અને બીજું મારું એ કહેવાનું છે કે જે સરકારે પાક વીમા ભાઈ બંધ કર્યા, એમને શું કારણથી બંધ કર્યા? ખેડૂતને આજે જો કંઈક પાક વીમા હોત તો કંઈક આધાર મળત, બરાબર છે? તો સરકાર અમારે એટલી બધી રજૂઆત ન કરવી પડે, અમને અમારા અમે અમારા આધાર ઉપર નિર્ભર. પણ અત્યારે પાક વીમા બંધ કરી દીધા, તો ટોટલી વસ્તુના બધામાં વીમા પ્રીમિયમ છે, તો ખેડૂત માટે શું કામ પાક વીમા બંધ કરીએ એમ?